ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. શનિદેવની ચાલ રહેશે ચાંદીના પાયે આ ૩ રાશિના લોકોને કરી દેશે માલમાલ, ચારેય બાજુથી મળશે પૈસા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે વેપારમાં નવી સંભાવનાઓ મળશે, જેનાથી તમને નવા મિત્રો મળશે અને તમે જીવનને નવા દ્રષ્ટિકોણથી જોઈ શકશો. તમારા વ્યાવસાયિક કાર્યથી તમને સારો લાભ મળવાની સંભાવના છે અને તમારું શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી બધી ચિંતાઓ દૂર થશે. ખરાબ સંગતથી દૂર રહો. મિત્રો તમારા પર ખોટા કામ કરવા માટે દબાણ લાવી શકે છે. પૈસા હાથમાં આવ્યા પછી તમે સંતોષ અનુભવશો. તમે હાલના સમયે તમારા પરિવાર પર પૈસા ખર્ચ કરી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા વિચારો અને વાણી પર નિયંત્રણ રાખવું પડશે. આવકમાં સુધારો થશે. આનંદ અને મનોરંજક પ્રવૃત્તિઓ ચાલુ રહેશે. તમે ગુસ્સાના શિકાર બની શકો છો. તમારા ગુસ્સાને સંપૂર્ણ રીતે કાબૂમાં રાખવાનો પ્રયાસ કરો. ગમે તે થાય, તમારી ઓફિસ કે સાર્વજનિક સ્થળે લડાઈ કરવાનું ટાળો. વાહનનો આનંદ પણ મળશે. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકશો. નોકરીમાં તમને તમારી ઈચ્છા વિરુદ્ધ કેટલીક વધારાની જવાબદારી મળી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. તમને તમારા કાર્યમાં સફળતા મળશે. ઘરમાં સુખ અને શાંતિની સ્થાપના થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. સુખદ ઘટનાઓ બનશે. સ્વાસ્થ્ય જળવાઈ રહેશે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમારા જીવનસાથીને સમય આપો અને તેમની સાથે વાત કરો, તેનાથી તમારા સંબંધોમાં મધુરતા આવશે. શિક્ષણ સાથે જોડાયેલા લોકો માટે સારી પ્રગતિ શક્ય છે. રુચિના વિષયોમાં તમારા જ્ઞાનમાં વધારો થશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારે જીવનમાં આગળ વધવા માટે કેટલાક કઠિન નિર્ણય લેવાની જરૂર છે. સફળતા તમારી આતુરતાથી રાહ જોઈ રહી છે. સ્વભાવમાં કડકતા રહેશે. તમે સંબંધીઓ અને મિત્રો સાથે ભવ્ય ભોજનનો આનંદ માણશો.
કેટલીક ટૂરનું પણ આયોજન કરવામાં આવશે. દૂરની યાત્રા ફળદાયી સાબિત થઈ શકે છે. ભવન, પારિવારિક જીવન શાંતિપૂર્ણ અને આરામદાયક રહેશે. તમે સામાજિક કાર્યો કરશો અને જરૂરિયાતમંદોને મદદ કરશો. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે આળસ અને થાક અનુભવશો. નકામી વાતો કરવાનું ટાળો અને તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરો. તમારો કોઈ પ્રિય વ્યક્તિ પણ ખરાબ મૂડમાં હોઈ શકે છે. કોઈ બિનજરૂરી વાદવિવાદમાં ન પડો તો સારું રહેશે. ધીરજ અને નમ્રતાથી કાર્ય કરો. વેપારી વર્ગને પણ હાલના સમયે ફાયદો થઈ શકે છે. તમારા પ્રિયજનો સાથે સારો વ્યવહાર કરો. ખોટા દેખાવને તમારું ગૌરવ ન બનાવો. પ્રેમ સંબંધોમાં તણાવનું વાતાવરણ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે માનસિક રીતે સ્વસ્થ રહેશો. આ સમય તમારી મહત્વાકાંક્ષાને સમજવા અને તેને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવાનો છે. તમે તમારી વાણી પર નિયંત્રણ લાવી શકશો. વિદ્યાર્થીઓને તેમના પ્રેમી તરફથી પ્રેમભર્યા સંદેશા મળવાને કારણે અભ્યાસમાં રસ નહીં પડે. આવનારા સમયમાં તમને કોઈ સારા પ્રસંગમાં હાજરી આપવા સંબંધીઓ તરફથી આમંત્રણ મળવાનું છે. તમે તમારા જીવનસાથી દ્વારા ખૂબ જ પ્રેમ અનુભવશો. માંગ મેલડીનીને લાલ ચુંદડી અર્પણ કરો, તમારા બધા કામ થઈ જશે. તુલા રાશિની વાત કરીએ તો તમે તમારા બધા કાર્યો સરળતાથી પૂર્ણ કરશો અને સ્પર્ધાઓમાં પણ સફળ થશો. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે છે અને તમને તે કાર્યમાં ચોક્કસપણે સફળતા મળશે. તમારા જીવનસાથી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં પાછળ રહી શકે છે, જેના કારણે તમે હતાશા અનુભવો છો. તમે જેને પ્રેમ કરો છો તેનું સ્વાસ્થ્ય અચાનક ચિંતાનો વિષય બની શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો નવા કાર્યની શરૂઆત કરવા માટે હાલનો સમય તમારા માટે શુભ છે. તમે તમારા કાર્યસ્થળમાં સતત પ્રગતિ કરશો. તમને લાંબા સમયથી ચાલતા દુઃખ અને પરેશાનીઓમાંથી રાહત મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. વેપારમાં લાભની નવી તકો મળશે. કાર્યસ્થળ પર સખત મહેનત અને સર્જનાત્મકતા સાથે તમે નિર્ધારિત સમય પહેલા તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકો છો. જો તમે શેરબજારમાં પૈસા રોકવા માંગો છો, તો હાલનો સમય અનુકૂળ છે.
ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને ખોવાયેલી વસ્તુ મળવાની શક્યતા વધુ છે. તમે તમારા પ્રેમ જીવનનો સંપૂર્ણ આનંદ લઈ શકો છો. તમારી લવ લાઈફ જલ્દી લગ્નમાં બદલાઈ શકે છે. તમારા માતા પિતાથી કંઈ પણ છુપાવશો નહીં, નહીં તો તે તમારા માટે સારું રહેશે નહીં. જો કોઈ પ્રકારની સમસ્યા હોય તો તેને અવગણશો નહીં અને તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. તમારા પિતા સાથે તમારો તાલમેલ બગાડો નહીં અને તેમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. તમારા દિલની વાત સાંભળો અને સામાજિક સંસ્થાને મદદ કરો. તમે પણ આ પુણ્ય કાર્યના પ્રાપ્તકર્તાની જેમ ખુશ થશો. પ્રેમીઓ માટે સમય યોગ્ય નથી. તમને સ્ત્રી પક્ષ તરફથી આર્થિક લાભ મળશે અને નવા કાર્યમાં સહયોગ મળશે. તમારે હવે તમારા માટે સમય કાઢવો જોઈએ, કારણ કે તમે કામમાં વ્યસ્ત છો, જેના કારણે તમે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકતા નથી. કુંભ રાશિની વાત કરીએ તો તમારી બહાદુરીમાં વધારો થશે, શારીરિક સુખ મળશે, વેપારમાં પ્રમોશનની તકો છે. વિવાહિત જીવનમાં પ્રેમ દિવસે ને દિવસે વધશે. પૈસા ખર્ચવાને બદલે તમે તમારી રચનાત્મકતાથી તમારા ઘરને કેવી રીતે સુંદર બનાવી શકો તેના પર ધ્યાન આપો. તમને વ્યવસાયિક રીતે તમારા સારા કામ માટે માન્યતા મળી શકે છે. તમે જમીન, વાહન અને ઘરેણાં ખરીદવાનું પણ મન બનાવી શકો છો. કંઈક નવું કરવાના વિચારો તમારા મનમાં આવશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે જરૂર કરતાં વધુ કામનો બોજ લઈ શકો છો. દરેક વિચાર તમને સફળતા અપાવી શકે છે. તમારે શક્ય તેટલી વધુ મહેનત કરવાનું ચાલુ રાખવું પડશે, તો જ તમે સફળતા મેળવી શકશો. તમે તમારા બાળક તરફથી સારું સન્માન મેળવી શકો છો. જૂના દેવા ચૂકવા માટે તમારે ભાગવું પડી શકે છે. સરકારી કામ અટકી શકે છે. કોઈની સાથે ઝઘડો થવાની સંભાવના પણ બની શકે છે. કોર્ટના પેન્ડિંગ કામ પૂરા થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.